કાચી કેરી બધાને ખૂબ ભાવે છે, પણ આખા વર્ષ સુધી એ રહેતી નથી, સિઝન નથી હોતી. તો આજે એને કઈ રીતે સ્ટોર કરવી તે જોશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
કાચી કેરીને આપણે ત્રણ રીતે સ્ટોર કરી શકાય છે. એમાંથી આપણે પહેલાં બનાવીશું amchur powder, આંબોળિયા અને એમાંથી આપણે બનાવીશું ચટણી. તો આખા વર્ષ સુધી કાચી કેરીનો તમે આનંદ માણી શકશો અને સાથે આખા વર્ષ સુધી તમે આમચૂર પાવડરને કઈ રીતે સ્ટોર કરવો, ખરાબ ન થાય. અને આ ચટણી એકદમ હેલ્ધી અને ટેસ્ટી બને છે. તમે કોઈ પણ ચાટમાં અને પકોડામાં યુઝ કરી શકો છો. તો એના માટે મેં અહીંયા દોઢ કિલો કાચી કેરી લીધી છે. આ કેસર કેરી આવે તે મેં લીધી છે. તમારી પાસે જે પણ કેરી અવેલેબલ હોય એ લઈ શકાય છે. આ રીતે બધી કેરીને આપણે છાલ કાઢી લેવાની. આ રીતે છાલ કાઢ્યા પછી આપણે એને કટિંગ કરીશું. તો તમે પિલરની મદદથી પીલ પણ કરી શકો છો અને આ રીતે ઝીણું ઝીણું કટિંગ પણ કરી શકાય છે. આપણે એકદમ પતલી સ્લાઇસમાં કટ કરવાની છે. તો આ રીતે તમે જુઓ, જેટલી બને એટલી પતલી અને તમે લાંબી રાખવી હોય તો લાંબી, એ રીતે એકદમ પતલી સ્લાઇસમાં આપણે એને કટ કરીશું, જેથી આ કેરીને તમે આખી વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો ઘરના એકદમ સસ્તા અને સારા આમચૂર પાવડરને ઘરે તમે આ રીતે બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, કેરી મેં બધી સરસ રીતે કટ કરી લીધી, લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી છે. હવે એને સૂકવવા માટે આપણે તરત જ તડકામાં આ રીતે સૂકવી દેવાની. તો આપણે એને કોઈ ધોવાની જરૂર નથી, બસ આ રીતે સ્લાઇસ કરી અને તરત જ એને સૂકવી દેવાની. તો જો આપણે ધોશું તો એમાંથી ખટાશ નીકળી જશે અને amchur powder છે એ ખાટો નહીં બને, સાથે આપણે જે આંબોળિયા અને જે ચટણી બનાવવાના છે તે પણ એકદમ પરફેક્ટ નહીં બને. બસ આ રીતે એકદમ સરસ સ્પ્રેડ કર્યા પછી તમારે ત્રણથી ચાર દિવસ આ રીતે તડકામાં સૂકવવા દેવાની. રાત્રે અંદર લઈ લેવાની, બાકી તડકામાં સૂકવી લેવાની. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે. તમે હાથથી તોડો તો સરસ તૂટી જાય છે. આ રીતે એકદમ ડ્રાય કરી લેવાની. આપણા આંબોળિયા તૈયાર થઈ ગયા છે. તો આ આંબોળિયાને તમે મસાલાવાળા કરીને પણ યુઝ કરી શકો છો. નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે એવા ખાટા મીઠા આંબોળિયા તૈયાર છે. અને એમાંથી આપણે એકદમ સરસ amchur powder બનાવવાનો છે. ચટણી કેવી રીતે બનાવવાની તે બધી રીત જોશું. તો પહેલાં આ રીતે તમે જુઓ, હું હાથથી તોડું તો તૂટી જાય એટલા ક્રિસ્પી કરી લેવાના છે. તો બસ હવે આ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એમાંથી amchur powder તૈયાર કરીશું પહેલાં. તો આ રીતે મિક્સર જારમાં એડ કરીશું અને મિક્સર જાર છે એ એકદમ નાની જાર આવે તે લેવાનું છે, એટલે પાવડર છે એકદમ સરસ તૈયાર થશે. આ રીતે તમે જુઓ, પાવડરમાંથી થોડા મને દાણા જેવું દેખાય છે, તો આપણે એને ચાળી લેશું એટલે એકદમ ઝીણો બજાર જેવો જ amchur powder તૈયાર થશે. આ આમચૂર પાવડરને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે. છ મહિના સુધી તમે ફ્રીજની બહાર પણ રાખી શકશો અને છ મહિના પછી તમે ફ્રીજની અંદર રાખી દેશો, બિલકુલ કાળો નહીં પડે અને બિલકુલ એ ડ્રાય જ રહેશે, તો એ હરશે પણ નહીં. તો એ રીતે તમારે સ્ટોર કરવાનો અને બને ત્યાં સુધી કાચની બરણીમાં સ્ટોર કરવાનો, એટલે લાંબો સમય સુધી સારો રહેશે. એરટાઈટ બોટલમાં ભરવાથી કોઈ પણ વસ્તુ ખરાબ નથી થતી. તો આ રીતે આપણે amchur powder તો બનીને તૈયાર થઈ ગયો છે ને એકદમ સિમ્પલ છે. માત્ર કાચી કેરીની કટિંગ કરી અને આ પાવડર તૈયાર થઈ જાય છે અને આખું વરસ આપણે એનો યુઝ કરી શકીએ. તો amchur powder તૈયાર થઈ ગયો, આપણા આંબોળિયા પણ તૈયાર છે. અને હવે આમાંથી આપણે ચટણી કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. હવે આપણે ચટણી બનાવીશું, એના માટે આપણે એક કપ કુકરમાં પાણી ગરમ થવા રાખીશું અને માત્ર વન ફોર્થ કપ આંબોળિયા એડ કરીશું, જે આપણે ડ્રાય મેંગો કર્યા તે. હવે આપણે એમાં બે વિસલ કરી લેશું એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને એકદમ સરસ કૂક થઈ જશે. અને આંબોળિયામાંથી જો તમે ચટણી બનાવો તો ચટણી છે એ તમને ખૂબ જ એટલે કે વધારે બને છે, ખૂબ જ સહેલી પડે છે અને સસ્તી પણ પડે છે. આ ચટણી બનાવવા માટે આપણે ઘણા ખરા લોકો બહારની આંબલીનો યુઝ કરતા હોય છે, જે આપણા શરીર માટે, આપણા સાંધાના દુખાવામાં ખૂબ જ નુકસાનકારક હોય છે. તો એ બને ત્યાં સુધી નો યુઝ કરો તો સારું. તો આ રીતે તમે કેરીનો યુઝ કરી આંબલીની ચટણી બનાવી શકશો. તમને ખબર પણ નહીં પડે કે આંબલીની ચટણી છે કે કેરીની ચટણી છે. હવે આ રીતે સરસ એવું આપણે બ્લેન્ડ કરી લેવાનું. તમે મિક્સર જારમાં પણ બ્લેન્ડ કરી શકો છો અને આ રીતે હેન્ડ બ્લેન્ડરથી પણ બ્લેન્ડ કરી શકાય. એકદમ સ્મૂથ બ્લેન્ડ કરવાનું એટલે એકદમ સરસ ઘાટી આપણી ચટણી તૈયાર થશે. હવે આમાંથી ચટણી કેવી રીતે બનાવવી એ હું તમને બતાવી દઉં. તો હું અહીંયા એક બીજી પેન લઉં છું. કુકરમાં આપણે થોડી ચટણી બનાવીએ છીએ એટલે હું કુકરનો યુઝ નથી કરતી. આ રીતે બીજા પેનમાં આ રીતે પલ્પ એડ કર્યા પછી અડધો કપ મેં પાણી એડ કર્યું. હવે આપણે એમાં એડ કરીશું થ્રી ફોર્થ કપ ગોળ. તો ગોળ તમે તમારા સ્વાદ પ્રમાણે જેટલી તમને ખટાશ પસંદ હોય એ રીતે એડ કરવાનો અને એકદમ સરસ રીતે ગોળ છે એ મેલ્ટ થાય ત્યાં સુધી આ રીતે તમે જુઓ મિક્સ કરવાનું. આ પાણી છે એ એકદમ સરસ ગરમ થશે એટલે બધો ગોળ સરસ એવો મેલ્ટ થઈ જશે અને ગોળના લીધે ખૂબ જ સરસ એવો કલર પણ આવી જશે. તો હવે મસાલા એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર સાથે એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન સૂંઠનો પાવડર. અને તમે આ ચટણીને જો ભજીયા સાથે સર્વ કરવાના હોય તો તમારે એમાં લસણ ખાંડેલું એડ કરવાનું, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. વરિયાળી એડ કરવાની, તલ એડ કરવાના, એટલે તે પકોડા સાથે અથવા તો ભજીયા સાથે સર્વ કરી શકાય તેવી ચટણી તૈયાર થઈ જશે. અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં આ ચટણીમાં આપણે કોઈ કોર્નફ્લોર એડ નથી કર્યો તો પણ એકદમ સરસ ઘાટી એવી તૈયાર થઈ ગઈ. પરફેક્ટ કલર આવી ગયો, તમને ખબર પણ નહીં પડે અને તમે સર્વ કરશો ત્યારે કોઈ પણ એવું નહીં કહેશે કે આંબલીમાંથી બનાવી છે કે કેરીમાંથી બનાવી છે. પરફેક્ટ સ્વાદ સાથે એકદમ ખાટી મીઠી ટેસ્ટી ચાટ માટેની આપણી આ કાચી કેરીની ચટણી તૈયાર થઈ ગઈ છે.
છે ને એકદમ સિમ્પલ. ઠંડી કર્યા પછી તમે આ ચટણીને પણ ફ્રીઝમાં રાખી લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. અને આ ચટણી છે એ તમે ઘણી બધી ચાટમાં યુઝ કરી શકો છો. તો તમે જુઓ, એકદમ સરસ પરફેક્ટ આપણી ખાટી કેરીની આ ત્રણેય રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આ ત્રણ રેસીપીમાંથી કઈ રેસીપી વધારે પસંદ આવી તે મને કમેન્ટમાં કહેજો, અને તમે આ રીતે ઉનાળાની સિઝનમાં કાચી કેરીને સ્ટોર કરો છો કે નહીં એ પણ કહેજો. તો તમે આ રીતે આંબોળિયા, amchur powder અને ચટણી કાચી કેરીમાંથી જરૂરથી બનાવજો. તો આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું. Thank you for watching.